মা <laughs> যাবে <laughs> <laughs> તન કોણ ભીજાવે તન કોણ બનાવે મારી કલે વ્યવહાર વ્યવહાર લઈ મેલ પ્રભાત્મા નાગણી ને કોઈ ટકોરો કરે એવું રાખડા માં હવા વેત નાગણી બની મારી બેોલવા ઢોલવા મારી માં

મારું ભેખરૂરી મારી રોગી ની હરમાં મેલડી બેઠેલું હોય હવે અત્યારે કળજુક છે ભાઈ ચાહે હિન્દુ હોય ચાહે મુસલમાન પણ એ વખતે જો મેલડી ના બની જાય ને એ મેલડી બની જાય પછી બધા રાખ ભિખારી હોય ને એ રાખ ભિખારીમાંથી પછી ભલા દુનિયામાં રાજા બનાવી ન રખડાવે તે જ તો મારી મારી મેલડી ન હોય મારી બાજા માથે આવી કોઈ ઓશિયાળું આહરું પાડે મન મેલડી દીવી ને જોયું દરા દુઃખ ના દાડા માં આવેલું મારું એક આય દાડુ ધર્મ કેવાય મેલડી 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 મારી જગત ના બોલે નહીં બોલે નહીં દુનિયા ના બોલે નહીં આ મારી અમીર દી ગાડા બની ગયા મારી કેડી તારા એક તો લક જ હોતા નથી પણ અમને બતાવો બતાવો અમારી મેળડી બતાવો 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 માયા મૂડી રૂપિયા તો તમારી કિસ્મત માં હોય ને તો મને તમને રોડતા મળી જાય ભાઈ એ રૂપિયા હોય ને માયા મૂડી તો મને તમને રોડતા મળી જાય પણ સગલના ના ચોક ની મારી પાસે એક વખત મેલડી ના થઈ જાવ એ મેલડી ના થઈ જાવ એટલે રૂપિયા નહીં આ દુનિયા તમારી આખી નો કરી તો ભલા મને મારી મેલડી નો હોય બાપ